બોટાદ ગઢડા પાલિકા પ્રમુખનું અચાનક જ રાજીનામું. હિતેશ પટેલે માત્ર છ મહિનાના ટૂંકા ગાળામાં રાજીનામું આપી દીધું. કલેક્ટરને અચાનક જ રાજીનામું ધરી દેતા અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. અંગત કારણોસર રાજીનામું આપ્યાનો હિતેશ પટેલ દાવો કર્યો. પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ હિતેશ પટેલની બિનહરીફ વરણી થઈ હતી.
હું ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે પાંચ ત્રણ બે હજાર પચીસે મેં પદગ્રહણ કર્યું હતું. સમય જતાં જતાં એવું લાગ્યું કે અંગત કારણોસર મેં આ મારું રાજીનામું આપેલ છે. હું ખાસ કરીને ગુજરાત ભાજપ, બોટાદ જિલ્લા ભાજપ, ગઢડા શહેર ભાજપ, મારા તમામ કોર્પોરેટર સાથીદારો, મારા નગરપાલિકાનો તમામ સ્ટાફ, એ બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને મારા અંગત કારણોસર મેં આ રાજીનામું આપેલ છે. હવે નેક્સ્ટ પાર્ટી જે નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય હશે.